Amreli ની શાંતાબા હરિભાઈ ગજેરા કેમ્પસમાં વિદ્યાસભા રમતોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ મન મૂકીને દેશી રમતો રમ્યા. amreli શાંતાબા હરિભાઈ ગજેરા કેમ્પસમાં સ્પોર્ટ્સ ડે વિદ્યાસભા રમતોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું. હાલ વિદ્યાર્થીઓ મોબાઈલમાં જ રહે છે, ત્યારે સંસ્થાના વડા વસંતભાઈ ગજેરા દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે જૂની રમતોને ભૂલી ન જાય તે માટે જૂની રમતો કોથળા દોડ, કબડ્ડી, લંગડી, રસ્સાખેંચ જેવી અવનવી રમતોમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો. વિજેતા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટી ચતુરભાઈ ખૂંટ, કેમ્પસ ડાયરેક્ટર પેથાણી, શિક્ષકગણ, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા.
આજે શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસમાં સ્કૂલ વિભાગ દ્વારા રમતોત્સવ સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવેલું છે. આ સ્પોર્ટ ડેમાં દોડ, કૂદ, ફેંક, એથ્લેટિક્સ તેમજ અન્ય રમતો જે જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલમાં પણ રમાઈ રહી છે તેવી hockey, handball, shooting, swimming, athletics અને જુડો, આ બધી રમતોની સ્પર્ધાઓ યોજવામાં આવી છે. તેમજ જૂની રમતોને ભૂલી ન જતા આજે આ અત્યાધુનિક યુગમાં જ્યારે ટેકનોલોજીમાં મોબાઈલ આવી ગયા છે ત્યારે વિદ્યાર્થીઓને મોબાઈલના દૂષણથી દૂર રાખવા માટે વિદ્યાર્થીઓને જૂની રમત જેવી કે ગીલીદંડા, પછી નારગોલ અને અન્ય જે રમતો છે જેના થકી વિદ્યાર્થીઓને એક આમ શારીરિક બળ મળે છે અને માનસિક વિકાસ થાય છે તેવી રમતોનો પણ સામેલ કરવામાં આવેલી છે. અને આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓ જે જીતે તેમને પ્રોત્સાહક ઇનામો તેમજ સર્ટિફિકેટો આપી અને પ્રોત્સાહન આપવાનું છે. સાથે સાથે સંસ્થાના પ્રમુખ શ્રી વસંતભાઈ ગજેરા, જેઓ સ્પોર્ટને ખૂબ જ મહત્ત્વ આપે છે અને બાળકનો સર્વાંગી વિકાસનું જેમનું સ્વપ્ન છે, તેવા સર્વોત્તમ શિક્ષણના સ્વપ્નદ્રષ્ટા વસંતભાઈ ગજેરાએ આજની સ્પર્ધામાં ભાગ લીધેલ તમામ વિદ્યાર્થીઓ, ખેલાડીઓને ખૂબ જ અભિનંદન સાથે શુભેચ્છા પાઠવેલ છે. તેમાં ટ્રસ્ટી મંડળ વતી પણ શુભેચ્છાઓ મળેલ છે અને જે વ્યવસ્થામાં રોકાયેલ છે તે તમામ સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. મેનેજમેન્ટ વતી સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.